જય શ્રી કૃષ્ણ મિત્રો, જય સિયારામ. ચાલો સીતારામનું સરસ મજાનું ભજન સંભળાવું છું. મિથિલાની સીતા અયોધ્યાના રામ, તરી ગયા પથ્થર લઈને એનું નામ. તરી ગયા પથ્થર લઈને એનું નામ. એક બાજુ લક્ષ્મણ એક બાજુ સીતા, વચમાં શોભે છે શ્રીરામ. તરી ગયા પથ્થર લઈને એનું નામ. વચમાં શોભે છે શ્રીરામ. તરી ગયા પથ્થર લઈને એનું નામ. માતા છે કૌશલ્યા દશરથજી પિતા, અવધપુરીમાં અવતર્યા શ્રીરામ. તરી ગયા પથ્થર લઈને એનું નામ. તરી ગયા પથ્થર લઈને એનું નામ. મિથિલાની સીતા અયોધ્યાના રામ, તરી ગયા પથ્થર લઈને એનું નામ. ચારે ભાઈઓની સુંદર જોડી, રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન છે નામ. તરી ગયા પથ્થર લઈને એનું નામ. રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન છે નામ. તરી ગયા પથ્થર લઈને એનું નામ. મિથિલાની સીતા અયોધ્યાના રામ, તરી ગયા પથ્થર લઈને એનું નામ. ધનુષ તોડીને માતા સીતાને વરિયા, સીતાના કન્યાદાન સ્વીકારે શ્રીરામ. તરી ગયા પથ્થર લઈને એનું નામ. સીતાના કન્યાદાન સ્વીકારે શ્રીરામ. તરી ગયા પથ્થર લઈને એનું નામ. મિથિલાની સીતા અયોધ્યાના રામ, તરી ગયા પથ્થર લઈને એનું નામ. માત પિતાના વચન રે પાળવા રામ લક્ષ્મણ સીતા વન રે ચાલ્યા, તરી ગયા પથ્થર લઈને એનું નામ. રામ લક્ષ્મણ સીતા વન ચાલ્યા, તરી ગયા પથ્થર લઈને એનું નામ. મિથિલાની સીતા અયોધ્યાના રામ, તરી ગયા પથ્થર લઈને એનું નામ. તપસ્વી વેશ ત્રણે વન મારે રહેતા, કંદમૂળ ફળ ખાઈને રહેતા, તરી ગયા પથ્થર લઈને એનું નામ. કંદમૂળ ફળ ખાઈને રહેતા, તરી ગયા પથ્થર લઈને એનું નામ.
મિથિલાની સીતા અયોધ્યાના રામ, તરી ગયા પથ્થર લઈને એનું નામ. રાવણે આવીને સીતાજીના હરણ કર્યા, રામ લક્ષ્મણ સીતાજીને શોધે રે રામ, તરી ગયા પથ્થર લઈને એનું નામ. રામ લક્ષ્મણ સીતાજીને શોધે રે રામ, તરી ગયા પથ્થર લઈને એનું નામ. મિથિલાની સીતા અયોધ્યાના રામ, તરી ગયા પથ્થર લઈને એનું નામ. ભક્ત હનુમાનનો ભેટો રે થયો, સુગ્રીવને મળી વાલી સહારે શ્રીરામ, તરી ગયા પથ્થર લઈને એનું નામ. સુગ્રીવને મળી વાલી સહારે શ્રીરામ, તરી ગયા પથ્થર લઈને એનું નામ. મિથિલાની સીતા અયોધ્યાના રામ, તરી ગયા પથ્થર લઈને એનું નામ. વાનર જૂથ સીતા શોધમાં નીકળ્યા, સાત યોજન સમુદ્ર હનુમાનજી કૂદે, તરી ગયા પથ્થર લઈને એનું નામ. સાત યોજન સમુદ્ર હનુમાનજી કૂદે, તરી ગયા પથ્થર લઈને એનું નામ. મિથિલાની સીતા અયોધ્યાના રામ, તરી ગયા પથ્થર લઈને એનું નામ. સીતાને શોધ્યાને લંકા બાળી, સમુદ્ર પર સેતુ બાંધે રે શ્રીરામ, તરી ગયા પથ્થર લઈને એનું નામ. સમુદ્ર પર સેતુ બાંધે રે શ્રીરામ, તરી ગયા પથ્થર લઈને એનું નામ. મિથિલાની સીતા અયોધ્યાના રામ, તરી ગયા પથ્થર લઈને એનું નામ. વાનર સેના સાથે લઈને રાવણ સંહાર્યો, સીતા માતાને પાછા લાવે રે રામ, તરી ગયા પથ્થર લઈને એનું નામ. સીતા માતાને પાછા લાવે રે રામ, તરી ગયા પથ્થર લઈને એનું નામ. મિથિલાની સીતા અયોધ્યાના રામ, તરી ગયા પથ્થર લઈને એનું નામ. અવધપુરીમાં આનંદ છવાયો, રામજી ગાદીએ બેસે રે રામ, તરી ગયા પથ્થર લઈ રે એનું નામ. સીતારામ સિંહાસન શોભે છે રૂડા, પ્રેમથી બોલો જય સીતારામ, પ્રેમથી બોલો જય રાજા રામ. મિથિલાની સીતા અયોધ્યાના રામ, તરી ગયા પથ્થર લઈને એનું નામ. તરી ગયા પથ્થર લઈને એનું નામ. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ભૂલચૂક હોય તો કમેન્ટ કરજો. જય સિયારામ.